Statue of Unityના આકર્ષણમાં થયો છે વધારો. જંગલ સફારીમાં નવા પ્રાણીઓ લાવવામાં આવ્યા છે. એક આફ્રિકન સફેદ સિંહ, બે આફ્રિકન સફેદ સિંહણ લાવવામાં આવ્યા છે. Jungle Safari હવે બે જેગુઆર પણ તમને જોવા મળશે. વિલુપ્ત થઈ રહેલા ઉરાંગ ઉટાંગ જંગલ સફારીમાં લાવવામાં આવ્યા છે. ઉરાંગ ઉટાંગ માટે ખાસ વિસ્તાર ડિઝાઇન કરવામાં આવ્યો છે. તો Statue of Unity જ્યારે આપ જાઓ છો અને Jungle Safari કરી રહ્યા છો તો નવું એક આકર્ષણ તમને ચોક્કસથી જોવા મળશે.
Statue of Unity ખાતે જંગલ સફારીમાં ત્રણ નવા પ્રાણીઓનો ઉમેરો થયો છે, એટલે કે કહી શકાય કે પ્રવાસીઓ માટે આ એક નવું આકર્ષણ છે. વાત કરીએ તો ઉરાંગ ઉટાંગ, જેગુઆર અને સફેદ સિંહ આવા ત્રણ પ્રાણીઓ આવેલા છે. તેમાંથી ખાસ હું આપને દ્રશ્યમાં બતાવવા માંગીશ ઉરાંગ ઉટાંગ. ઇન્ડોનેશિયાનું ખાસ એક આ પ્રાણી છે અને તે અહીં પ્રવાસીઓ માટે ખાસ મૂકવામાં આવેલું છે કે પ્રવાસીઓ અહીં એને જોઈ શકે. કહી શકાય કે ભારતમાં કદાચ આ પ્રથમ વખત આ જે પ્રાણી છે તે પ્રાણી Statue of Unity ખાતેના પ્રાણી સંગ્રહાલયમાં લાવવામાં આવ્યું છે. Jayesh Doshi, Zee Media, Narmada.